માસરરોડ ડાયરામાં થયેલ વિવાદમાં સમીર સેટ્ટાનો વિડીયો સામે આવ્યો. કિરણ રાજ પાસે માંગી માફી. પાદરા તાલુકાના માસરરોડ ગામે યોજાયેલ કાર્યક્રમમાં કમલેશ બારોટ પાસે માસરરોડના સમીર સેટ્ટા દ્વારા ગીત ગવડાવવામાં આવ્યું હતું, જેનો વિવાદ સર્જાયો હતો. જેમાં હવે માસરરોડના સમીર સેટ્ટાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સમીર સેટ્ટા દ્વારા કિરણ રાજ પાસે માફી માંગી છે, જેથી હવે માસરરોડ દાયરાનો વિવાદનો અંત આવ્યો છે. પહેલાં કમલેશ બારોટ દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવ્યો અને કિરણ રાજ પાસે માફી માંગી અને હવે સમીર સેટ્ટાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં પણ કિરણ રાજ પાસે સમીર સેટ્ટો માફી માંગી રહ્યો છે અને હવે આ વિવાદનો સુખદ અંત આવ્યો છે. Bureau report, news today, Padra.
માસારોડમાં સમીર, મારું નામ સમીર છે. માસારોડમાં સમીર શેઠો. મારે 2 દિવસ પહેલાં આપણે હરસિદ્ધિ માતાનો ડાયરો હતો, એમાં મેં ખોટી રીતના કિરણનું ગીત ગવડાવી નાખ્યું છે. એમાં કિરણભાઈને માફી માગું છું, ભૂલ ચૂક મારી માફ કરજો.